મોકલો કરીને ક્યાં ગોતો মুখ্যমন্ত্রী ডি રજૂઆત કરવાની સત્તા છે માંગતા આજે જો કોઈ નિર્ણય નહીં આવે તો સરકારે આને કોઈ હિસાય તેવા અને લોકો પગલા ભરવાના છે ખેડૂત માટે કોને જીવ આપી દેવા પડે તો લોકો પાસે કરવા માટે હજી અવાજ નથી આવતો એટલે એવું લાગે છે કે હજુ ખેડૂત આ ભાવે ડુંગળી હોય એવું લાગે છે હજુ તમારો છું મારો દવાખાનો બંધ કરી વિજયભાઈ મને ફોન આવ્યો મને ફોન આવ્યો કે સાહેબ તમે આવો એટલે હું મારો દવાખાનો પડતો આવ્યો મારે ખેતી કરવી નથી પણ ખેતી જે લોકો કરે છે એના ખર્ચે મને છે પણ હવે મને એવું લાગે છે કે જો આવું નાવું વાતાવરણ રહેશે તો કિસાનો ને ખેતી મૂકી અને मारो માટે આપણા કાય ના તમારે ન્યાય મેળવવો છે તો આ ચુલન તમારે કરવા આજે અમે તમારી સાથે છીએ અમે જમી સાથે અમારી નહીં અમે તમારી સાથે એની અમે કેટલા સમય ટકી શકીએ તમારે જો સરકાર તમારો પૂરેપૂરો સમય આપણી રજૂઆત ત્યાં સુધી પહોંચાડી નાખાય મારી એક નમ્ર વિનંતી છે તમારે જે હોય કરી લો અમને જેલ માં તો જેલ માં પૂરો ભાટા મારવા તે ભાટા મારો પણ અમે અમારો અધિકાર લઈને જોઈશું જો આવી જાગૃતિ તમારા આવશે તો આપણે અત્યારની સરકાર સાંભળવા તૈયાર I'm <inaudible> not <inaudible> મોટા થાવ છો એટલે એનું યાદ રાખજો ખેડૂત પેટ ભરે છે લોકો ને લોકો સત્તા છે રજૂઆત કરવાની સત્તા છે તમારા ખાલી માત્ર રજૂઆત કરવાની છે તમારી કેમ હજી અવાજ નથી આવતો એટલે એવું લાગે છે કે હજુ ખેડૂત ને આ ભાવે ડુંગળી પોણ ખાતી હોય એવું લાગે છે હજુ છું પણ મને મારું જીવ છે એ ખેતી ની અંદર કિસાનો આ રીતની પીડા છે એ મને પીડા મારા હૃદય ની અંદર સહન નથી એટલા માટે આવ્યો તો મિત્રો તમને આ ખેડૂતોની વાત હાંસી લાગી હોય તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે તો નિશા પહેલા બટને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે તો મળશું હવે નવા વિડીયોમાં ત્યાં સુધી જય સિયાતારામ અને બાપા સીતારામ